સાપ વિશે બધા જાણે છે, તે ખૂબ જ ઝેરી પ્રાણી છે, પરંતુ સાપને પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. સાપ જીવતો હોય ત્યારે તેની કાંચળી ઉતારી નાખે છે. તેને લોકો સાપની કાંચળી પણ કહે છે. આ એક પ્રકારની ત્વચા છે. તેને ઘરમાં રાખવાથી આર્થિક લાભ થતો હોવાની માન્યતા છે. વાસ્તુશાસ્ત્રમાં પણ તેના વિશે માહિતી આપવામાં આવી છે. જો કે તે કઈ સ્થિતિમાં હોવી તે જાણવું જરૂરી છે. સાપની કાંચળી ઉપયોગ દવા તરીકે પણ થાય છે. પ્રાચીન કાળથી સાપની કાંચળીનો ઉપયોગ ઘણી બીમારીઓની સારવાર માટે કરવામાં આવે છે. તે ત્વચા પર લગાવવામાં આવે છે અને દવા તરીકે પણ વપરાય છે. સાપની કાંચળી એક સંકેત છે કે કુબેર તમારા પર દયાળુ છે. ઘરમાં સાપની કાંચળી રાખવી પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં પૈસાની કમી રહેતી નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં સાપની કાંચળી રાખવી શુભ માનવામાં આવે છે, ખાસ કરીને જો તે તૂટેલી ન હોય તો. એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિની કોઈ કમી નથી રહેતી અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે. ઘરે સાપની કાંચળી રાખવાના કેટલાક સંભવિત ફાયદા થાય છે. ખોરાક અને પૈસાની કમી નથી રહેતું. એવું માનવામાં આવે છે કે ઘરમાં સાપની કાંચળી રાખવાથી ઘરમાં ખોરાક અને પૈસાની કમી નથી રહેતી. દેવી લક્ષ્મીના આશીર્વાદ. ઘરમાં સાપની કાંચળી રાખવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ખરાબ નજરથી રક્ષણ. ઘરમાં સાપની કાંચળી રાખવાથી ખરાબ નજરનો ભય દૂર રહે છે. એકમુખી રુદ્રાક્ષ જેવું જ સાપની કાંચળી એકમુખી રુદ્રાક્ષ જેટલી જ અસરકારક માનવામાં આવે છે. ધ્યાનમાં રાખવા જેવી બાબતો. સાપની કાંચળી તૂટેલી ન હોવી જોઈએ. સાપની કાંચળી સ્વચ્છ જગ્યાએ રીતે નુકસાન ન થવું જોઈએ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોકમાન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે.